તો જય મેલડીમાં મિત્રો. તો જો આજે અમે ગયા છીએ લાઠી કેરીયા ખારાવાળા મેલડીમાના મંદિરે. તો હવે હું મિત્રો તમને મંદિરના દર્શન કરાવીશ, તો આગળના વિડીયો સાથે બનાવી રહીજો. તો જો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મેલડીમાના દર્શન કરવા. તો આપણે મિત્રો જાવ મંદિરની અંદર, તમને દર્શન કરાવીશ મેલડીમાના. જય મેલડીમાં. જો મિત્રો, અને મિત્રો તો એમ કહેવાય છે કે આ મેલડીમાં મિત્રો હાજર હાજર છે મિત્રો. અહીંયા મિત્રો ગામે ગામથી ભાઈ ભક્તો આવે છે અને તમામ ભાઈ ભક્તોને મનોકામના પૂરી થાય છે. અને આ તમે જુઓ મિત્રો, અહીંયા મિત્રો માતાજીનું ત્રિશુલ છે મિત્રો. જુઓ, આ છે માતાજીનું જૂનું સ્થાનક છે. અને અહીંયા મિત્રો જુઓ, જય મેલડીમાં. અહીંયા મિત્રો આપણે ફોટા, અને જો મિત્રો આમાં તો બાળકોના ફોટા છે ને અમુકને નોકરી મળી હોય તેને નોકરીના ફોટા છે, અમુકને સગાઈની માનતા રાખી હોય તો જો મિત્રો સગાઈના ફોટા છે મિત્રો. અને મેલડીમાં મિત્રો આમ કહેવાય ને હાજર હાજર છે મિત્રો. અને ઘણા કેટલાય લોકોના મિત્રો કામ થયા છે મિત્રો. જો આ જો મિત્રો ફોટામાં જોઈ લો. જો મિત્રો અમુક ઘોડી લીધી હોય તો માનતા હોય. જો અહીંયા મિત્રો કહેવાય છે ને મારી હાજર હાજર છે મિત્રો. અહીંયા જો મિત્રો આજે અમે ગયા છીએ મેલડીમાં તાવ કરવા. જો મિત્રો અમે તાવ કરી રહ્યા છીએ, અમારા મિત્રને માનતા હતી એટલે જો અમે ગયા છીએ માનતા કરવા. અને અહીંયા મિત્રો કેટલાક લોકો મિત્રો આવે છે મિત્રો. હા, અમે અહીંયા મિત્રો આપણે ભુવાજીને પૂછ્યું તો એમ કીધું હતું કે એક પણ દિવસ એવો નહીં ગયો હોય કે તાવ નહીં હોય મિત્રો. અહીંયા મિત્રો હજારો તાવ આવે છે મિત્રો. તો હવે તમને આગળનો વિડીયો બતાવીશ, તો વિડીયો સાથે બનાવી રહીજો. અને જો મિત્રો આ છે આપણા મંદિરના સેવક છે, તાપડી કાઢી રહ્યા છે. જય મેલડીમાં.
તો હવે જો મિત્રો, આપણે તાવો થઈ ગયો છે ને હવે આપણે જો ભુવા દાદા તાવાને પ્રસાદી માતાજીને ધરે છે જો. અને મિત્રો, અહીંયા મિત્રો લાખો શ્રદ્ધાળુ ભક્તો આવે છે અને તમામ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અને મિત્રો, સાક્ષાત હાજર હાજર છે મિત્રો કેરીના ખારાવાળા મેલડીમાં. જો મિત્રો, જય માતાજી, જય મા ભગવતી ભેળિયાવાળી. કહેવાય છે ને, જગદંબા માતુ જોગણી અને મારી જપીએ તમારો જાપ, પણ મારી અખંડ દીવા બળે મારી કેરીયાવાળી મેલડી, જાય મેલડીમાં. અને જો મિત્રો, આ છે મંદિરનું પાછળના ભાગમાં, ત્યાં પણ મિત્રો ખૂબ સરસ મજાની જો મિત્રો તળાવ છે મિત્રો, ખૂબ સરસ મજાની મિત્રો જગ્યા છે મિત્રો. તો આપ પણ આવજો લાઠી કેરીયા. અને અમારી ચેનલ છે Shakti Dham Pipariya Official. આ ચેનલમાં મિત્રો તમને ધાર્મિક કાર્યક્રમ, અવનવા કોઈ પણ ધાર્મિક સ્થળ હોય તો ત્યાંના વિડીયો આવશે. તો અમારી ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી દેજો. જય મેલડીમાં.